શિક્ષક મિત્રો, આપ સર્વે શિક્ષક મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો શિક્ષક મિત્રો, જે તમારી વિદ્યા સહાયકની ભરતી ચાલી રહેલી છે એની મિત્રો એક ખૂબ જ જરૂરી અપડેટ આવી ગઈ છે. તો એ અપડેટ આપણે સંપૂર્ણ વાંચીએ. અખબારી નોંધ છે. સભ્ય સચિવ શ્રી, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ, ગાંધીનગર અખબારી યાદીમાં જણાવે છે કે વિદ્યા સહાયક ભરતી એટલે કે ધોરણ 1થી 5 ગુજરાતી માધ્યમની ભરતી વર્ષ 2024થી ભરતી અન્વયે ધોરણ 1થી 5ના ઉમેદવારોની જિલ્લા પસંદગીની પ્રક્રિયા તારીખ 22/5/2025થી શરૂ કરવામાં આવેલ છે. સદર જિલ્લા પસંદગીની પ્રક્રિયા દરમિયાન સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વાર્ષિક પરીક્ષા પદ્ધતિથી સ્નાતક થયેલ ઉમેદવારોની માર્કશીટમાં છેલ્લા ખાનામાં માત્ર રિઝલ્ટ શબ્દનો ઉલ્લેખ કરવામાં આવેલ હોવાના કારણે પ્રથમ વર્ષ, બીજા વર્ષ અને ત્રીજા વર્ષની માર્કશીટના કુલ ગુણ અને મેળવેલ ગુણનો સરવાળો કરી ટકાવારી કાઢતા ઉમેદવારોના મેરિટમાં ફેરફાર થતાં ઉમેદવારોમાં અસંતોષ થવાની શક્યતા હોવાથી કોઈ ઉમેદવારને અન્યાય ન થાય તે હેતુથી તારીખ 22/5/2025થી તારીખ 31/5/2025 સુધી કરવામાં આવેલ જિલ્લા પસંદગીની પ્રક્રિયા રદ કરવાનો તેમજ વિદ્યા સહાયકની ભરતીની પસંદગી પ્રક્રિયાના નિયમો તારીખ 20/1/2017ના જાહેરનામાના ફકરા 8(2)(1) મુજબ સ્નાતક કક્ષાની ત્રીજા વર્ષની માર્કશીટમાં દર્શાવેલ કુલ ગુણના આધારે જ મેરિટ ગણતરીમાં લઈને નવેસરથી જિલ્લા પસંદગીની પ્રક્રિયા હાથ ધરવાનો ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ ગાંધીનગરની તારીખ 31/5/2025ની બેઠકમાં નિર્ણય કરવામાં આવેલ છે. આ સંદર્ભે નવેસરથી જિલ્લા પસંદગી અંગેનું સમયપત્રક ટૂંક સમયમાં વિદ્યા સહાયકની ભરતી અંગેની વેબસાઇટ પર જાહેર કરવામાં આવશે, જેની નોંધ સર્વ વિદ્યા સહાયક ભરતી તારીખ ધોરણ 1થી 5ની ગુજરાતી માધ્યમની જે છે વિદ્યા સહાયકની ભરતીના ઉમેદવારોએ નોંધ ઉમેદવારોએ લેવા જણાવવામાં આવે છે. તો જે મિત્રો તમારી વિદ્યા સહાયકની ભરતી હતી તે મિત્રો હમણાં પૂરતી મોકૂફ કરવામાં આવેલી છે. એનું મિત્રો આ સંપૂર્ણ માહિતી છે, જોઈ શકો છો તમે. તો શિક્ષણ મિત્રો, બીજી પણ વિદ્યા સહાયકની ભરતીને લગતા તમામે તમામ અપડેટ્સો જોવા માટે અમારી ચેનલને જો તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.